ચલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. રનિંગનું આજે આ ચોથું 13 રાઉન્ડ રાખ્યા છે. ઓલી વખતે રાઉન્ડ રાખ્યા હતા એટલે સમય થોડોક વધારે આવ્યો હતો. આ વખતે પાછી અઠવાડિયું પ્રેક્ટિસ કરીને પાછું ટ્રાય કરીએ છે કે 13 રાઉન્ડમાં સમયમાં શું ફેરફાર થાય છે. થોડીક ઠંડી વધારે છે, 12 ડિગ્રી જેવું તાપમાન છે ગાંધીનગરમાં. જે લોકોને ડીસા બાજુ કે નલિયા બાજુ આવશે એમને કદાચ એવું બને કે 5-7 ડિગ્રીનું તાપમાન હોય મોર્નિંગમાં, તો વહેલી સવારે પણ રનિંગ કરવા માટે ટેવાજો, જેથી કરીને ઠંડી સાથે તમારા શરીરને મેચ કરવાની પ્રેક્ટિસ થઈ જાય. એક ગ્રુપ દોડે છે, એ બીજું ગ્રુપ ટાઈમિંગ લખે છે. ઓલા દોડી રહ્યા પછી આમનો વારો છે. મહિલા મંડળ દોડી ચૂક્યું છે. થોડુંક સેટ થાય તો કાનની અંદર રૂ ભરાઈ રાખવાનું અથવા તો આવી એક કાનપટ્ટી રાખવી. કાનને વધારે ઠંડી નહીં મળે તો શરીરમાં ઘણું બધું રાહત અનુભવશો. એટલે કાનને સાચવી લેવાના રૂ દ્વારા, અથવા તો એક રૂમાલ રાખવાનો જોડે જરૂર પડે તો દોડતી વખતે. 21 તારીખથી દોડવાનું શરૂ થવાનું છે, એટલે ઘણા લોકોને થોડુંક એક મેન્ટલી ડર લાગતું હોય કે હવે શું થશે, તો એની ચિંતા નથી કરવાની. જો એક પહેલું વસ્તુ તો એ છે, કોઈ પણ સંજોગોમાં ગમે એટલી નેગેટિવિટી, ગમે એટલા નકારાત્મક વિચાર આવે કે હું જિંદગીમાં કોઈ દી દોડ્યો નથી, હાલી નથી શકતો, ફોર્મ ભર્યું છે ને તો ગ્રાઉન્ડે જવું એવું મારું માનવું છે. ગ્રાઉન્ડે જાઓ તો એક વસ્તુ બીજી મગજમાં રાખવાની, ઊભું નથી રહેવાનું. જો તમે ઊભા નહીં રહેશો તો મિરેકલ, જેને ચમત્કાર કહેવાય, એ ગમે ત્યારે થઈ શકે છે. ઈશ્વર તમને કયા સ્વરૂપમાં ફોર્મ ભરાવવા માટે તૈયાર કર્યા હશે, કયા સ્વરૂપમાં તમને દોડાવવા માટે તે લઈ જાય, અને એ વખતે તમારા મગજમાં 25 મિનિટ એવું શું મંથન થાય કે તમે ઊભા ન રહો તો દોડી પણ જવાય. એટલે એક વખત પહોંચશો તો દોડશો, શરૂ કરશો તો પૂરું કરશો. પછી ઘણી વખતે એવું થાય છે કે માઇક્રો સેકન્ડ માટે લોકો રહી જતા હોય છે કે 25ની આજુબાજુની 1, 2, 5 સેકન્ડમાં ફેર પડ્યો રહી ગયા હોય. એના લીધે ક્યાંક નાના મોટા સ્ટેપ લેવાઈ જતા હોય કે દોડતી વખતે પોતાનું ધ્યાન ના હોય ને બારોબાર દોડતા હોય તો એ અંદરની સાઈડ દોડવા પ્રયત્ન કરવો. ઘણી વખતે કોક વાતું કરતા હોય તો એમાં ધ્યાન દે, ઓવરટેક કરવામાં જોવે નહીં. તો અમુક અમુક નાની નાની બાબતો એક એક સેકન્ડ બચાવવાની છે. એક રાઉન્ડમાં 4 સેકન્ડ બચાવો ને તો તમારી 12 ચોક 48 બચી જાય. ખ્યાલ પડે છે? એટલે થોડુંક એ ધ્યાન રાખજો. બાકી નોર્મલ છે બધું. જે લોકો દોડે છે એ લોકોથી દોડી જવાય છે, અને જે લોકો નથી દોડતા, ઓકે, હુતા રહે છે, ઊભા જ નથી થતા, તો એને તો કોઈ દિવસ કંઈ પ્રશ્ન થવાનો નથી. બહેનોમાં પણ ઘણી બધી બહેનો દોડી ચૂકી છે, એમનો પણ રિવ્યૂ લઈએ, પછી ભાઈઓનો રિવ્યૂ પતાવી લેશે તો એમની પાસેથી પણ સાંભળશું.
શીખવાડી દીધું ને ભાઈ? આજે ઘણી બધી બહેનો છે એ 9:30ની અંદર આવી ગયા છે. સમય ટૂંકો છે એટલે મેન્ટલી ઇન્જરી થવાનો પણ ભય હોય, બીક લાગતી હોય કે મને ઇન્જરી થશે તો એમ. એવું ખોટી ચિંતા નહીં કરવાની. ઇન્જરી થાય તો થાય, એમાં શું છે, સહન કરી લેવાનું. ચલો, કેટલી બહેનોને 9:30ની અંદર પતી ગયું હતું? 9:30ની અંદર પતી ગયું, આગળ આવતા રહ્યો આ બાજુ. 9:30ની અંદર પતી ગયો, અહીંયા આવતા રહો. 9:30 પહેલા પતી ગયું, અહીંયા આવતા રહો. એમાંથી કેટલા એવા હતા કે જેને આજથી 15 દિવસ પહેલા પહેલી વખતે આપણે દોડાવ્યું ત્યારે 9:30 ઉપર સમય ગયેલો, એ પાછળ જતા રહો. તો જો જે પણ બહેનો તમને જોવે છે ઘરે બેઠા, એ લોકોને તમારે નાનકડી એક હિન્ટ આપવાની છે. પહેલાં કેટલો સમય હતો?
9:30.
પહેલાં 9:30.
9:30.
આજે કેટલો આવ્યો?
8:11.
8:11. કેટલો સમય થયો?
અઠવાડિયું.
અઠવાડિયું.
પેલા મારે 9 આવ્યો હતો, હવે અત્યારે 8:11, 8:12.
8:11. ઓકે.
9:30 હતો, 9.
9:30માંથી 9,
મારે 8:28 હતો, આજે 8:17.
8:17,
પેલા મારે 8:57 હતો, આજે 8:34.
8:34,
પહેલા 9:30 હતો, આજે 8:38.
38. તમારે બેન?
મારે લાસ્ટ ટાઈમ 10 મિનિટ આવી હતી, પછી હું દોડી પણ નથી એક બે વખત તો, અને આજે મારે 8:47.
8:47,
પેલા 9:45 હતો, 9:25.
9:25 આવ્યો. ચલો, 9:30થી 10માં કોણ કોણ છે? 9:30થી 10ની વચ્ચે હોય. તમારે પહેલાં કેટલો સમય આવતો હતો?
પહેલાં 9:58 હતું, હવે 9:45.
ઓકે. શું કર્યું હતું એના માટે કંઈ?
બહુ પ્રેક્ટિસ કરી, હિલ રનિંગ કર્યું, લોંગ રનિંગ કર્યું, છ છ આટા માર્યા, બહુ પ્રેક્ટિસ કરી.
સર, ફર્સ્ટ ટાઈમ છે, 10 મિનિટ.
પહેલી જ વખતમાં ડાયરેક્ટ 10 મિનિટ?
10 મિનિટ.
સાચું?
હા.
10:10 હતી ને 9:53 થઈ.
9:53 થઈ.
9:30 હતી ને 10:45, ના, 9:45 થઈ.
અને હતી કેટલી?
9:30 હતી.
વધી ગઈ.
વધી ગઈ 15 સેકન્ડ વધી ગઈ સર.
લે, કેમ?
છેલ્લો રાઉન્ડ નંબર આનો.
ઓકે. તમારે?
ઓલી વખતે 10:19 હતી ને આ વખતે 9:54.
9:54. આખા વીકમાં કેટલા દિવસ પ્રેક્ટિસ કરો છો?
આખા વીકમાં રોજ આવું છું, પણ સાંજે નથી આવતું.
બરાબર. તો પહેલી વખતે દોડ્યા ત્યારે કેટલું આવ્યું હતું?
ત્યારે 11ની આજુબાજુ.
11ની આજુબાજુ. એને કેટલા દિવસ થયા છે?
ત્યારે અઠવાડિયું ઉપર છે.
ઓકે. અને આ વખતે કેટલું આવ્યું?
અત્યારે 9:54.
9:54. મતલબ કે હવે આવતી વખતે 9:30માં આવી જાઓ.
આ વખતે જ લેવાનું હતું, પણ આટી ચડી ગઈ
છેલ્લા રાઉન્ડમાં તો ઊભી રહી ગઈ હતી.
ઓકે, સારું લ્યો. તો જો અઠવાડિયું 15 દિવસ સરખી મહેનત કરશો તો ટાઈમિંગમાં ફેરફાર તો થઈ જશે. મોટા ભાગે તમારે ખાલી આટલું મગજમાં લેવાનું છે કે ઊભું રહેવાનું નથી. જો ગ્રાઉન્ડમાં ઊભા નહીં રહ્યો તો રનિંગ થઈ જશે. અને 11થી 21 દિવસની પ્રેક્ટિસના અંતે ઓકે કન્ફર્મ તમને કોન્ફિડન્સ, વિશ્વાસ આવી જશે કે હવે હું રનિંગ કરી શકીશ. અને આ બધા છોકરાઓ દોડે છે, તમે પણ જે જગ્યાએ જતા હશો ત્યાં દોડતા જશો. દોડવાનું ચાલુ રાખો. સારા કોચ હોય તો એનો સહારો લો, અથવા કોઈ આ એક્સ આર્મી મેન હોય તો એમને પણ ધ્યાનમાં રાખીને એમની પણ સલાહ માનો. ડાયટ ઉપર ફોકસ કરો. બહારનું હવે એકાદ બે મહિના જ્યાં સુધી દોડ પૂરી ન થાય તમારી ત્યાં સુધી બહારનું ટોટલી ખાવાનું બંધ કરી દો, અથવા તો જે ખાઓ છો એમાં પણ વ્યવસ્થિત તમારા શરીરને જરૂર હોય એ પ્રમાણે. જૂના કોઈ મિત્ર તમારા ગામમાંથી, પરિવારમાંથી લાગ્યા હોય તો એમની મદદ લો. રનિંગ ઇમ્પ્રૂવ કરવા માટે એ લોકોએ શું કર્યું હતું? અત્યારે દરેક જિલ્લામાં ઓકે 100ની આસપાસ તો છોકરાઓ લાગ્યા જ છે, તો એ તમને ક્યાંક ને ક્યાંક ટચમાં હશે જ તેને. હજી એ લોકો ક્યાંય હાજર નથી થયા એટલે ત્યાં ગ્રાઉન્ડ પર જ હશે, તો એમને પૂછો એ લોકોએ શું કર્યું હતું. ઓકે, એ વસ્તુ તમારે આગળ કન્ટિન્યુ કરવાની છે. બરાબર છે? ચલો, તો આટલે રાખીએ છીએ, ફરી પાછા મળશું.